તાપી જિલ્લાના વ્યારા નગર ખાતે તાપી જિલ્લા રથયાત્રા સમિતિ અને હિન્દુ સંગઠન દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવી હતી. આ રથયાત્રા વ્યારાના ફડકે નિવાસ ખાતે આવેલ રાધાકૃષ્ણ મંદિરથી નીકળી હતી અને વ્યારા નગરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. નવસારી ગણદેવી રોડના અગ્રવાલ કોલેજ પાસેના ઇસ્કોન મંદિર દ્વારા અષાઢી બીજના દિવસે પરંપરાગત રીતે નવસારી રેલવે સ્ટેશનથી જગન્નાથ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન શ્રી જગન્નાથજી તેમના મોટા ભાઈ બલદેવજી અને બહેન સુભદ્રાના સંગાથે નગરચર્યાએ નીકળ્યા હતા. નવસારી શહેરના જાહેર માર્ગો પર નીકળેલી ભગવાન જગન્નાથની રથયાત્રાને જોવા અને ભગવાનના દર્શન કરવા અને ઉમળકાભેર વધાવવા માટે હજારોની જનમેદની ઉમટી પડી હતી. ભગવાનની નીકળેલી રથયાત્રાના દર્શનનો લહાવો લઈને ભક્તોએ ભગવાન જગન્નાથને પ્રિય એવા કર્માબાઈની ખીચડી અને કેળાનો પ્રસાદ ગ્રહણ કર્યો હતો. રથયાત્રામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે નવસારી પોલીસે ખડે પગે સેવા આપી હતી.
રથે તુ વામનમ દ્રષ્ટવા પુનર્જન્મ ન વિદ્યતે. ભગવાન એટલા દયાળુ છે કળિયુગમાં જગન્નાથ ભગવાન, કે જો કોઈ ભગવાનના દર્શન કરે છે રથ પર બિરાજમાન ભગવાનના, તો એનો પાછો જન્મ નથી થતો. એ ક્યાં જાય છે? ભગવાનના ધામમાં, જ્યાં એનું મૂળ જીવન છે. ત્યાં શું છે? Chanting, feasting and dancing.